આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બન્ને ગૃહની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનમાં ઉદ્યમ ઉત્સવમાં ઉપસ્થિત રહેશે. જમ્મુમાં બાર સ્થળ પર પ્રતિબંધિત આતંકી સંગઠનો સામે એનઆઈએની તપાસ. છત્તીસગઢમાં સુરક્ષા દળ અને માઓવાદીઓ વચ્ચે થયેલી અથડામણમાં બે માઓવાદી ઠાર. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે નોંધણી પ્રક્રિયા આજથી શરૂ. અને સ્વિસ ઓપન બેડમિન્ટનમાં આજે અનેક ભારતીય ખેલાડી સ્વિટ્ઝરલેન્ડના બેસલમાં પોતાની પ્રી ક્વાર્ટર ફાઇનલ મેચ રમશે. સમાચાર વિગતવાર. સંસદના બન્ને ગૃહની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. લોકસભા અને વિધાનસભા મતવિસ્તારોના પ્રસ્તાવિત સીમાંકનના વિરોધમાં દ્રવિડ મુનેત્ર કઝગમ ડીએમકે સાંસદોના ટી શર્ટ પહેરેલા પોશાક સામે લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ વાંધો ઉઠાવ્યો અને લોકસભાની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરાઈ હતી. અગાઉ જ્યારે લોકસભાની કાર્યવાહી શરૂ થઈ ત્યારે શ્રી બિરલાએ જણાવ્યું હતું કે ગૃહ નિયમો મુજબ ચાલશે. તેમણે કહ્યું કે કેટલાક સભ્યો ગૃહના નિયમો અને ગરિમાને નબળી પાડી રહ્યા છે અને તેઓ નિયમોનું ઉલ્લંઘન થવા દેશે નહીં. રાજ્યસભાની કાર્યવાહી પણ શરૂ થયાની થોડી મિનિટો પછી સ્થગિત કરવામાં આવી હતી. સભાપતિ જગદીપ ધનખડે ગૃહમાં જાહેરાત કરી કે તેઓ ગૃહના વિવિધ રાજકીય પક્ષોના નેતાઓ સાથે બેઠક કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનમાં ઉદ્યમ ઉત્સવમાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમનું આયોજન સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એમએસએમઈ મંત્રાલય દ્વારા કરવામાં આવી રહ્યું છે. ઉદ્યમ ઉત્સવ દેશના જીવંત વારસાને નાગરિકોને નજીક લાવીને એમએસએમઈને સશક્ત બનાવવા અને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરે છે. તે આ મહિનાની ત્રીસમી તારીખે સમાપ્ત થશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે નવી દિલ્હીમાં દસમા સીઆઈઆઈ સંમેલનને સંબોધિત કરતા કહ્યું, વિશ્વ અર્થવ્યવસ્થાઓના મોરચે પડકારોનો સામનો કરી રહ્યું છે. ઔષધીય બનાવટો અને રસીના ક્ષેત્રમાં ભારતની મોટી ભૂમિકા રહી છે. શ્રી જયશંકરે કહ્યું, દેશમાં વિશ્વાસપાત્ર અને મજબૂત પુરવઠા શ્રેણીને સ્થાપિત કરે છે. દરિયાઈ સુરક્ષાના કારણે આ પુરવઠા શ્રેણીને અસર થતી હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું. કોર્પોરેટ બાબતોના મંત્રાલયે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના માટે બીજા ઓપન હાઉસનું આયોજન કર્યું છે, જેથી યોજનાની પાત્રતા ધરાવતા ઉમેદવારોને સામેલ કરી શકાય. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ પહેલ આવેદન દરમિયાન ઉમેદવારોના પ્રશ્નો અને ચિંતાઓને દૂર કરવા મંત્રાલયની પ્રતિબદ્ધતાનો એક ભાગ છે. મંત્રાલય દર અઠવાડિયે આ ઓપન હાઉસ યોજવાનું પણ આયોજન કરી રહ્યું છે, જેનાથી ઉમેદવારોને અનેક સવાલોના ઝડપથી જવાબ મળી શકે.
એનઆઈએ એટલે કે રાષ્ટ્રીય તપાસ સંસ્થાએ જમ્મુમાં બાર સ્થળ પર તપાસ હાથ ધરી છે. લશ્કરે તૈયબા અને જૈશે મોહમ્મદ જેવા પ્રતિબંધિત આતંકવાદી સંગઠનોની નવી શાખાઓ અને તેમના સાથીઓના ઘરે એનઆઈએ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ કાર્યવાહી અંતર્ગત આ સંગઠનોના સમર્થકો અને કાર્યકર્તાઓના પરિસરોની પણ તપાસ કરવામાં આવી. દરમિયાન એનઆઈએ આતંકવાદીઓ પાસેથી વાંધાજનક માલસામાન પણ કબજે કર્યો હતો. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં સુરક્ષા દળ અને માઓવાદીઓ વચ્ચે થયેલી અથડામણમાં બે માઓવાદી ઠાર મરાયા છે. આ અથડામણમાં પોલીસકર્મીઓ પણ શહીદ થયા છે. મળતી માહિતી મુજબ સુરક્ષા દળોની એક સંયુક્ત ટુકડીએ બીજાપુર અને દંતેવાડા જિલ્લાની સરહદ પર જંગલમાં નક્સલ વિરોધી અભિયાન હાથ ધર્યું હતું. દરમિયાન ગંગાલુર વિસ્તારમાં સુરક્ષા દળ અને માઓવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. સુરક્ષા દળોએ ઘટના સ્થળે ઠાર મરાયેલા બંને નક્સલીઓના મૃતદેહ કબજે કર્યા છે. આ સાથે જ મોટી સંખ્યામાં હથિયાર અને દારૂગોળો પણ જપ્ત કર્યો છે. હજી પણ આ વિસ્તારમાં તપાસ અભિયાન યથાવત છે. સશસ્ત્ર સેના આરોગ્ય સેવા એએફએમએસ અને રાષ્ટ્રીય માનસિક આરોગ્ય તથા જ્ઞાનતંતુ વિજ્ઞાન સંસ્થા નિમહંસ વચ્ચે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા છે, જે સૈન્ય કર્મચારીઓ અને તેમના પરિવાર માટે સંશોધન, તાલીમ અને વિશેષ માનસિક આરોગ્ય સહાય પર સહકાર આપવા માટે રહેશે. એક સમારોહમાં સશસ્ત્ર સેના આરોગ્ય સેવાના મહાનિદેશક સર્જન વાઇસ એડમિરલ આરતી સરીન અને નિમહંસના નિદેશક ડોક્ટર પ્રતિમા મૂર્તિએ આ સમજૂતી પર હસ્તાક્ષર કર્યા હતા. એએફએમએસ અને નિમહંસ વચ્ચે સહકાર માનસિક આરોગ્ય સેવાઓને મજબૂત કરવાનો, આરોગ્ય કર્મીઓ માટે વિશેષ તાલીમનું આયોજન કરવું અને સૈનિકો, નાવિકો, વાયુ સૈનિકો અને તેમના પરિવારો તેમજ આશ્રિતો સામે આવતા માનસિક આરોગ્ય સમસ્યાઓના સમાધાન માટે અભિનવ કાર્યક્રમ વિકસિત કરવા પર આ સમજૂતી કેન્દ્રિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પારસી નવા વર્ષના તહેવાર નવરોઝની આજે ઉજવણી થઈ રહી છે. શાંતિ અને સમૃદ્ધિના પ્રતીક એવો આ તહેવાર પારસી સમુદાયોના સૌથી મુખ્ય તહેવાર છે. ઉત્સવો સિવાય નવરોઝ પસ્તાવાનો દિવસ પણ છે. આ દિવસ મનને શુદ્ધ કરવા અને પ્રેમ તથા શાંતિને સાથે નવું વર્ષ શરૂ કરવા સમર્પિત છે. આ પ્રસંગે પારસી સમુદાયના લોકો પરંપરાગત વસ્ત્રો ધારણ કરે છે અને અગ્નિ મંદિર જાય છે, જેને અગિયારીના નામે પણ ઓળખવામાં આવે છે. પારસી સમુદાય આ તહેવારને એકબીજાને મળવા તેમજ સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લેવાના પ્રસંગ તરીકે ઉજવે છે.
પ્રધાનમંત્રી narendra modi એ પારસી સમુદાયના નવા વર્ષ નવરોઝ નિમિત્તે લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પર એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું, આ વિશેષ દિવસ દરેક માટે આનંદ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય લાવે. તેમણે એવી પણ શુભેચ્છા પાઠવી કે આવનારું વર્ષ સફળતા અને પ્રગતિથી ભરેલું રહે અને સદભાવનાના બંધન વધુ મજબૂત બને. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે નોંધણી પ્રક્રિયા આજથી શરૂ થઈ રહી છે. આ વર્ષે નોંધણી આધાર કાર્ડ દ્વારા પ્રમાણિત કરાશે. દરમિયાન ભક્તોએ પોતાના આધાર કાર્ડની વિગત આપવાની રહેશે. યાત્રાળુઓને સુવિધાને ધ્યાને રાખી કુલ નોંધણીઓમાંથી સાહીઠ ટકા ઓનલાઈન અને ચાલીસ ટકા ઓફલાઈન થશે. આ પ્રક્રિયાને સરળ બનાવવા હરિદ્વાર અને ઋષિકેશ સહિતના પ્રવાસ માર્ગ પર નોંધણી કેન્દ્રની સંખ્યા વધારાશે. યાત્રાળુઓ registration and tourist care dot U K dot G O V dot in પર ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે પ્રવાસન વિભાગે આ વર્ષે યાત્રાના ચાલીસ દિવસ પહેલા ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. અમેરિકાએ કહ્યું, યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી રશિયા સામેના યુદ્ધમાં આંશિક યુદ્ધવિરામ માટે સંમત થયા છે, જેની ચર્ચા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના રશિયન સમકક્ષ વ્લાદિમીર પુતિન વચ્ચે થઈ હતી. વ્હાઇટ હાઉસે ગઈકાલે રાત્રે જણાવ્યું કે રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે શ્રી ઝેલેન્સ્કીને શ્રી પુતિન સાથેની તેમની વાતચીત વિશે ફોન પર માહિતી આપી હતી, જે દરમિયાન મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. સ્વિસ ઓપન બેડમિન્ટનમાં આજે અનેક ભારતીય ખેલાડી સ્વિટ્ઝરલેન્ડના બેસલમાં પોતાની પ્રી ક્વાર્ટર ફાઇનલ મેચ રમશે. મહિલા ડબલ્સમાં ભારતના ત્રિસા જોલી અને ગાયત્રી ગોપીચંદની જોડી જર્મનીની સેલિન હબ્સચ તથા એમિલી લેહમેનની જોડી સામે રમશે. આ મેચ સાંજે પાંચ વાગીને પચાસ મિનિટે રમાશે. આ પહેલા તેમણે ગઈકાલે પહેલા તબક્કામાં એલાઇન મુલર અને કેલી વેન બ્યુટનની જોડી સામે સરળ જીત મેળવી હતી. પુરુષ સિંગલ્સમાં પ્રિયાંશુ રાજાવત સાંજે પાંચ વાગીને ચાલીસ મિનિટે ફ્રાન્સના ટોમા જુનિયર પોપોવ સામે રમશે, જ્યારે કિદામ્બી શ્રીકાંત સાંજે છ વાગીને વીસ મિનિટે ચીનના લી શી ફેંગ સામે રમશે. કિદામ્બીએ ગઈકાલે એચ એસ પ્રણયને મેચમાં ત્રેવીસ એકવીસ, ત્રેવીસ એકવીસથી હરાવ્યું હતું. આ ઉપરાંત શંકર સુબ્રમણ્યન સાંજે છ વાગીને પચાસ મિનિટે એન્ડર્સ એન્ટોન્સેન સામે રમશે. તેમણે ડેનમાર્કના મેગ્નસ જોહાન્સનને એકવીસ પાંચથી એકવીસ સોળથી હરાવ્યા હતા. પુરુષ ડબલ્સમાં ભારતના સતીશ કરુણાકરણ અને આધ્યા વરિયાતની જોડી ચીનના ઝેંગ યુ અને કાલી લિયુની જોડી સામે રમશે, જ્યારે મહિલા સિંગલ્સમાં ઈશારાની બરુઆ ચીનના હાન કિયાન સામે રમશે. A F C Beach Soccer Asian Cup બે હજાર પચીસ ફૂટબોલમાં ભારત આજે સાંજે થાઇલેન્ડ સામે રમશે. આ મેચ ભારતીય સમય મુજબ સાંજે સાત વાગ્યેથી થાઇલેન્ડના પટાયામાં રમાશે. ભારત અઢાર વર્ષ પછી બીચ સોકર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદના બન્ને ગૃહની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનમાં ઉદ્યમ ઉત્સવમાં ઉપસ્થિત રહેશે. જમ્મુમાં બાર સ્થળ પર પ્રતિબંધિત આતંકી સંગઠનો સામે એનઆઈએની તપાસ. છત્તીસગઢમાં સુરક્ષા દળ અને માઓવાદીઓ વચ્ચે થયેલી અથડામણમાં બે માઓવાદી ઠાર. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે નોંધણી પ્રક્રિયા આજથી શરૂ. સ્વિસ ઓપન બેડમિન્ટનમાં આજે અનેક ભારતીય ખેલાડી સ્વિટ્ઝર્લેન્ડના બેસલમાં પોતાની પ્રી ક્વાર્ટર ફાઇનલ મેચ રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.